શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ, આપની મનપસંદ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીશું ભગવાન શ્રી સત્ય હરિનારાયણ સમર્પિત તથા દેવગુરુ અને બહુપતિ દેવને સમર્પિત ગુરુવારની વ્રત કથા અને વિધિને મહિમા. જો આપણને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જો આપણે ચેનલને પહેલી વાર જોઈ રહ્યા હોય તો કૃપા કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આવનાર બધા નવા વિડીયોની માહિતી, ધાર્મિક વિડીયોની જાણકારી આપ સહી સમયસર મળી રહે. ધન્યવાદ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવાય નમઃ. બોલો ગુરુપતિ દેવની જય. ભગવાન લક્ષ્મીપતિ નારાયણ. ગુરુવારનું વ્રત મહત્વ અને વિધિ. ગુરુવારના દિવસે ભાગ્યશાળી માનવામાં આવે છે. દેવગુરુ બહુપતિ દેવની, જેને કે ગુરુગ્રહમાં પણ કહેવામાં આવે છે, નવગ્રહોના મહત્વપૂર્ણ ધરાવતા સ્થાન ધરાવે છે અને ગુરુવારનો અર્થ છે કે જ્ઞાન આપનાર દરેક દેવતાને જ્યારે કોઈ પણ સમસ્યા ફસાય છે ત્યારે બહુપતિ દેવ પાસેથી માર્ગદર્શક લે છે. આ જ રીતે જ્યારે મનુષ્ય જીવનમાં ગૂંચવણમાં આવે છે ત્યારે આપણા કોઈ પણ અજ્ઞાનવાન અથવા ગુરુ સમાન વ્યક્તિ પાસે સલાહ લઈને કરીએ છીએ. સાચો માર્ગ બતાવનાર એ જ ગુરુ કહેવાય. ગુરુના આશીર્વાદમાં સંતાન સુખ, ધન, અજ્ઞ જીત અને વિવેક પ્રાપ્ત થાય છે. સાચો સાચો ગુરુ છે વ્યક્તિ ધર્મના માર્ગે દોરી જાય અને ગુરુ કોણ હોઈ શકે છે? કંઈ શીખવે તો બધો ગુરુ સમાન છે. પિતા સમાન, શિક્ષક સમાન, કોઈ પણ ધર્મગુરુ કે પછી કુદરતી પણ સત્રોદય ભગવાન પણ 24 જુદા જુદા ગુરુ બન્યા આવ્યા છે. પૃથ્વી પર પાણી, પક્ષી, પશુ વગેરે. ગુરુ એટલે કે ગુ અંધકાર, રુ પ્રકાશ, એટલે કે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જનાર છે. ગુરુવાર એટલે ગુરુવારની વ્રતના થતા લાભ પૃથ્વી પ્રદોષને દૂર થાય છે. જો રોગ, કર્જ અને તણાવમાંથી મુક્ત મળે અને ઘરમાં સુખ શાંતિ રહે, લગ્ન જીવનમાં સમજૂતી, વેર ભાગ્ય દૂર થાય, ગુરુવારના ગ્રહને મજબૂત બને અને સામાન્ય ધરાવતો. આ વ્રતની વિધિ કેવી રીતે કરવી? અને ગુરુવારના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરી, પીળા વસ્ત્ર પહેરી ભગવાન વિષ્ણુ અને બહુપતિ દેવની પૂજા કરવી, જાપ કરવો અને ઓમ બહુપતે નમઃ અથવા શ્રી ઓમ ગુરુને નમઃ. પીળા ફૂલ, ફળ અને મીઠાઈનો ભોગ ધરાવવો. સંકલ્પ કરીને વ્રત કથા સાંભળી અને કેળાની વૃક્ષની પૂજા કરવી અને દળવાળું જળ અર્પણ કરવું, કેળાનું દાન કરવું, પણ એ કેળાનું સેવન ન કરવું.
વ્રતને સારાધણી કરી પણ શકાય છે. કસોટમાં વિધિ ન હોય તો પણ તેને શ્રદ્ધા અને ભક્તિથી કરેલું વ્રત પણ ફળ આપે છે. ગુરુવારની વ્રત કથાનું અંબારણ છે. ભારતમાં ભૂમિમાં એક પ્રસિદ્ધ રાજા હતા. તેમને નિત્ય ગરીબ અને તેમનો બ્રાહ્મણ દાન પુણ્ય કરતા કરતા, પરંતુ તેમની રાજા રાણી અને કાર્યો સમાન આપતા. તેમનું દાન પુણ્ય પણ ન ગમતું. એક દિવસ રાજા શિકાર માટે જંગલમાં ગયા ત્યારે બ્રાહ્મણ સાધુ બહુપતિ દેવના રૂપમાં મહેલમાં આવીને રાણીની પરીક્ષા લીધી. ભિક્ષા માંગી. રાણીને કહ્યું, હું તો દાન પુણ્યથી કંટાળી ગઈ છું. મારા પતિ બધું ધન વિતરી કરે છે અને હું ધનથી થાકી ગઈ છું. સાધુ કહે છે, હે રાણી, તમે ધનથી કંટાળી ગયા છો અને બીજા લોકો પણ ધન મેળવવા માટે જીવનભર મહેનત કરે છે. ધન એ અનેક શુભ કાર્ય થઈ શકે છે. ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ અને કન્યાઓ માટે લગ્ન વગેરે કરવાથી તમારું લોક અને પરલોક સુધરી પણ શકે છે. પણ આ રાણીને આ વાત ગમતી નહોતી. ગુરુવારના વ્રતની કથા રાણીને ઘણી ઘમંડાળુ અને અણકળ સ્વભાવની હતી. તેણે સાધુને ઉપદેશને અવગણ્યો અને કહ્યું, મારે એવું ધન નહીં જોઈતું. હું દરેક જગ્યાએ વેચવું પડે છે. સાધુએ કહ્યું, તથાસ્તુ, જેવી તારી ઈચ્છા. તે સાધુ બીજું કોઈ નહીં પણ બહુપતિ દેવ સ્વયં હતા. તેમણે રાણીને કહ્યું કે જોઈતું ન હોય તો ગુરુવારના દિવસે ઘરની સફાઈ કર, પીળી માટીના પેન લપેટ કર અને સ્થાનમાં વાળ ધોઈ કાઢ અને ધોધ ધોઈ નાખ. દાન પુણ્ય કરવું નહીં. આ સાંભળીને સાધુનો અંત ધ્યાન થઈ ગયા. રાણીએ તેમને તેમ કહ્યું તેમ ધન સંપત્તિ નષ્ટ થવા લાગી. આખો રાજપરિવાર ભૂખ્યો રહેવા લાગ્યો. એક દિવસ રાજા કહ્યું, હું બીજા દેશ કોઈને કોઈ કામ કરીશું. રાજા લાકડા કાપી વેચવા લાગ્યા. બીજી બાજુ રાણી તેમની દાસી પણ ભૂખેથી તરસી રહી હતી. રાણીએ દાસીને કહ્યું, મારી બહેન નજીક શહેરમાં રહે છે. એ ધનવાન છે. તેમને જઈને મદદ માંગીએ. દાસી ગઈ. બહેનને ગુરુવારનું વ્રત કરી રહી હતી. તેણે જવાબ ન આપ્યો. પછી પૂજા પૂરી થયા બાદ બહેનને રાણીને મળવા આવી અને કહ્યું, હું વ્રતમાં હતી એટલે તારો જવાબ આપી શકી નહીં. હું પણ ગુરુવારનું વ્રત કર, તું બધું સુખ મળશે. દાસીએ પણ રાણીને સમજાવ્યું કે વ્રતથી સુખ મળે છે. રાણી ફરી ગુરુવારનું વ્રત કરવાનું શરૂ કર્યું. બહુપતિ દેવ પ્રસન્ન થયા અને ધન સંપત્તિ પાછું મળ્યું. એક દિવસ રાજા જંગલમાં બેઠા હતા ત્યારે તેને સાધુ આવ્યા અને બહુપતિ દેવ હતા. તેમણે કહ્યું, તમારું દુઃખ તમારી રાણીનું ગુરુનું અપમાનના કારણે છે. હવે તમે પણ આ ગુરુવારનું વ્રત કરો, આ કથા સાંભળો અને પૂજા કરો, બધું ધન પ્રાપ્ત થશે. રાજાને વચન આપીને વ્રત કરવાનું શરૂ કર્યું. રાજ્યએ યશ અને સુખ પાછું મેળવ્યું અને નાગરિકોને વ્રત કરવા માટે લાગ્યા. રાજા પણ રાજ્યનું પુનઃ રાજસિંહાસન પર બેઠા. રાણીને સંતાન પ્રાપ્ત થયું અને આખું રાજ્ય સુખી બન્યું. બહુપતિ દેવના આશીર્વાદથી સૌભાગ્ય વધ્યું. કથાનો અર્થ: જે લોકો શ્રદ્ધાપૂર્વક ગુરુવારનું વ્રત કરે છે અને વ્રત સાંભળે છે અને બહુપતિ દેવની પૂજા કરે છે તેમને ધન, સુખ, શાંતિ અને સંતાન પ્રાપ્ત થાય છે. બોલો બહુપતિ દેવની જય. જે ઉપયોગી બની શકે તે. એક દિવસ રાજકુમાર જંગલમાં પસાર કરી રહ્યા હતા. તેમણે એક કન્યા જોઈ સોનાના ઝૂંપડામાં જવ સાફ કરતી હતી. રાજકુમારે તે જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે મનમાં વિચારી લીધું કે મારે તો એ જ કન્યા સાથે વિવાહ કરવો છે. આ વાત રાજાએ સાંભળી તેમણે પણ આશ્ચર્ય થઈ ગયું અને પૂછ્યું, સોનાનું ઝૂંપડું અને સોનાના જવ સાફ કરતી એવી કન્યા કોણ છે? રાજકુમાર કહે છે, હે રાજા, હું તો એક કન્યાને શોધી તેની સાથે જ વિવાહ કરીશ. થોડીવાર બાદ રાજકુમાર એ માર્ગે ફરી ગયા. તેમણે એ કન્યાને બ્રાહ્મણના ઘરમાં જોઈ અને સોનાના ઝૂંપડામાં જવ સાફ કરતી હતી. રાજકુમાર તરત જ એ બ્રાહ્મણ પાસે ગઈને વિનંતી કરી, હે બ્રાહ્મણદેવ, હું તમારી પુત્રી સાથે વિવાહ કરવા માગું છું. બ્રાહ્મણ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમની પુત્રીને વિવાહ પૂર્વક રાજકુમાર સાથે કરાવી દીધો. વિદાય પછી કન્યા જતી રહી અને બ્રાહ્મણદેવ ફરી ગરીબ અવસ્થામાં આવી ગયા. હવે ભોજન પણ તેમને મુશ્કેલી પડી રહ્યું હતું. દુઃખી થઈને બ્રાહ્મણ પોતાના પુત્રી પાસે ગયા અને કહ્યું, બેટા, હવે તો હું ખૂબ જ ગરીબ અવસ્થામાં છું. મારી માતાને હાલ પણ ખબર લે. કન્યાએ પિતાને ઘણું ધન આપીને બ્રાહ્મણ ધન લઈ ઘરે આવ્યા અને થોડા સમય સુખપૂર્વક જીવન વિતાવી ફરી તેમની સ્થિતિ પહેલા જેમ ખબર બની ગઈ. ફરી તેમને બ્રાહ્મણ પોતાની પુત્રી પાસે ગયા અને કન્યાને કહ્યું, પિતાજી, મારી માતાને કહો કે ઘરમાં સ્વસ્થ રાખે અને નિંદ્રાતા દૃશ્ય થાય અને ગુરુવારનું વ્રત કરે. સ્થાન આદિત્ય પવિત્ર ભવિષ્યનું વિષ્ણુ અને બહુપતિ દેવની પૂજા કરે અને કથા અને મહિમા સાંભળે, મંત્ર જાપ કરે. બ્રાહ્મણના ઘરે જઈને પત્નીના વાતચીત સમજાવીને આગળ પુનઃ કહ્યું. પત્નીએ આ વાત માનીને ગુરુવારનું વ્રત કરવાનું શરૂ કર્યું અને બહુપતિ દેવની પૂજન કર્યું. આથી બહુપતિના પતિ દેવની પૂજા કરતા ધનવાન બન્યા અને સુખેથી સુખ દુઃખ મળ્યું અને સ્વર્ગમાં પ્રાપ્ત થઈ. બહુપતિ દેવ કોઈને ભક્ત આપણી કથા વાંચે ને સાંભળે ને પૂજા કરે, તેમનું વ્રત કરે અને તેમને હંમેશા માટે કૃપા રાખે છે. બોલો બહુપતિ દેવની જય, બોલો ભગવાન વિષ્ણુની જય. મિત્રો, આ હતી ગુરુવારના વ્રત કથા. આશા હશે કે તમને આ કથા પસંદ આવી હશે. વાસુદેવ સુતજી દેવના કંસસુર મર્દમ દેવિકા પરમાનંદમ. જય શ્રી કૃષ્ણ, વંદે જગતગુરુ. બોલો પરમાનંદ ગુરુ પરમાત્માની જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.